વા મારું મેહોણા, વાજી જેટુ.
દેખાય એવું લાગે છે. શું સડ્યો? હા, લાવે એવું લાગે છે. જવા દે મને.
અરે કાળુભાઈ,
લે, આ કોણ હો લ્યો?
મફત્યો આવી ગયો.
એટલે કોણ હો?
મફત્યો
ચમ સાડ્યા હો લે? એ ક્યાં સાડ્યા હો લે?
એ મફત્યો આવ્યો.
ઉતરો તો રે.
એ હવે
આ ભાગી નાખવાના છે મારો અમો. અલે આ ઉતરો નેસા ઉતરો. આ ઉતરો હો તમે.
અમે ઓમળો ખાવા આવ્યા છીએ.
આ તે મારા ઓમળે ભાગવાનું હે.
વાહ,
નેસા ઉતરો નેસે. આ મારા ને છોકરો ઘેર હિન તમે મારો ઓમળો ભાગો હો. એમ કોમ લાગે? નેસા ઉતર નેસા.
ત્યાર થોડો.
અલે લે, આ તો કાળીઓની સોમલો બે હે ને. આ તો ઓળખી ગયો હું બેવાની હો. બેવાનું ઓળખી ગયો હું આજ તો. હું કરવા સાડા હતા તમે બે?
હા
હે? નેસા ઉતરે નેસા ઉતરે. મારા ઓમલે સડી ગયા બે.
ના કાળુભાઈ, મને તો લેતા જો અહીંયા.
આઈ તો યાર.
હવે પેલો આઈ જાય.
નેસા ઉતરા. આ મારા ઓમલે સડી ગયા હો.
ભાગો.
આ બધો જ ફૂટી બી ગયા આજે તો.
તો પાછા પાછા તો લાઇટ જતી રહી, પણ અમારે જે બાકી થોડી વાર અહીં લાઇટ આવશે. ફોન કર્યો તો લાઇટ વાળા તો કે અમે થોડી વાર રહીને આવશે. હા, તો મને પૂછી દેવા દે બાજરી પોણી પર આવે એટલે એના પર વાળી મેલ્યો. મને થોડું પૂછી દેવા દે બાજરી, એટલે ફટફટ પૂછી દો તો હું પોણી આવે વાળવાનું જ રહે, ખાલી બીજું કશું રહે જ નહીં. બધું ખાલી પૂછવાનું, વાળી જવાનું પાછળથી, બીજું કરવાનું. આ બધે લાઇટ આવે એટલે ફટ પોણી પડી સીધું પડે. થોડું બાકી રહી જાય તો પછી બીજા દાડે. અત્યારે તો આટલું બાકી, થોડું થોડું પાછું રહી જાય, પાછું ચોક ઓખું પડી નાખવું પડશે મારે. બાકી રહી જાય તો પાછું ઉગશે ને બરોબર પાછું. હા, આ પાછું ચકલાની વારે રાખી પછી મારતો. હા, તો થોડું અડધું અડધું નાખવા દે એટલે હું પોણી હેડે એમ અંગાત અંગાત નાખી જીવનું પીએ જ. બધું કે અંગાત નાખી દે, પાછો ચકલો પાછો ખાઈ જાય પાછો બાજરી. ત્યાં તો ચકલો પાછો જપતો ને પાછો વધારે ખાઈ જાય. હા, તો પછી પોણી આવે ને એટલે બીજું પાય અંગાત નાખી દો, પાવાનું નાખી દેવાનું એટલે પટી જાય. અત્યારે રહેવા દે મારતો હોરી.
લ્યા, આ શેડું નથી રાખ્યું ને કશું નહીં ને આ વિષ્ણુજી આવું ચમ કરી મૂક્યો? હા, લ્યા લ્યા, ને કરત ને વાગે બહાર લાગીને કરવું પડશે. શું કરવાનું? અલ્યા અલ્યા, સંપલ રહી ગયું. આ ખેતરનું આ આમ ચમ કર્યું વિષ્ણુજી? અડધું પાયું, અડધું પડી મૂક્યું.
એ તમે કેમ આ બધા આયા?
ઓ વિષ્ણુજી, ચમ આમ કર્યું? હા,
આ પાતા પાતા અડધું લાઈટ જતી રહે તેમાં બાજરી પૂંખી જાઉં, કોઈ પાણી આવે એટલે કોઈ પાઈ ગયું અંગાર.
એવું છે એમ ને?
તાર આ પાછી બાજરી લઈને આવ્યો તો આ ચીકુડી બધું ભેળું જ નાખું પાછું.
હા, હું જાણું કે આ તો હું તો જાણું કે આ અડધું મેલીને ઘેર જતા રહ્યા એમ જાણતો.
ના ના યાર, પેલું પાતા પાતા જો કે અડધું પાયેલું આ તો પૂરું નહીં દેખાતું તમને યાર.
આ હેતરમાં આ પાઇપો બાઈપો પડી નહીં મેલતા. આ પેલા ગફુરજીના છોકરા ખરા ને, એ સોરી.
ઓહો હો, એવું હે?
હાઓ, આ લઈ જહી.
કેમ તે તમારું કર્યું?
આ મારા ઓમળો ને હોમળો બધું લઈ ગયા.
અરે ઓબળો લઈ જવા, ખાવાની વસ્તુ આવી તો લઈ જતા છે બુડો.
અરે બધું લઈ જાય, આ તો વેચી મારી.
એવું હે?
હાઓ, લઈ લઈ.
એ તો હા રેડો તો પાઇપો પડી તે તો હું હમણાં લઈ જાઉં પાછી.
આ પાઇપો બાઈપો ઘેર લઈ જજો.
આ પીરે ને એટલે પછી લઈ જાઉં હમણાં પછી.
હા, તો એવું કરજો.
સારું હેડો, તો તમે કીધું સારું કર્યું તો હવે હું મૂકે નહીં હમણાં ખેતરથી ક્યારે જ લઈ ગયો.
હા હા, આ ગફુરજીના છોકરા છે ને બે એવા.
ઓહો હો, પેલા જોયા ઓળખ્યા ઓળખ્યા બેન.
હા હા, એ બા એ.
કશું વાંધો નહીં, હેડો ને તો અમે પૈરો એટલે ઘેર લઈ જઈએ તો.
હા, તો એવું કરજો. આ લાઈટ આવી નથી હજી.
ના નહીં આવી હજુ તો હમણાં આવશે હવે.
ના, આ જીવડો ખાઈ જશે તમે પૂખો હતે.
તે આ તો અડધું જ પૂંખ્યું, આ તો સુધી પૂંખ્યું, પેલું બાચી હે, કોઈ લાઈટ આવે ને પોણી ફરે ને એમ કોઈ પૂંખી ગયું.
ના, હા, એવું કરજો કે આ તો જીવડો વેણી ખાઈ જશે બધો.
ના ના, જીવડો ખાઈ જવું કરો તો છે.
હા, મોંઘું ભાવનું બિયારણ.
બાજરી એક તો મુઘા પાણી પાવ બિયારણ લાવ્યું એટલે ના આવે તો પોણી આવે ને પછી નાખી ગયું, પાઈ ગયું.
હા, તો એવું કરજો.
આ તો મારે લાઇટની વાત જોઈ એમાં આવે તો પૈ નકર પછી શું કરવું? આટલું પૂંખેલું એમને એમ પડી મૂકીને હજી પણ બીજું પાય.
હા, લાઈટ આવે તાણી પાવજો.
હવ
હા,
તો તમે શું કરો, ઊભા રહો કે જવું હે?
જવું હે ગફુરજીને ઘેર જવું હે.
કપૂજી ક્યાં જવું હે?
હા, તમે આવો હો જોડે.
એ આવું હું કાં જવું હે?
હા, પેલું કેવા જવાનું હે ગફુરજીની.
પેલો છોકરો એ તોડીએ
છોકરે બધું રંડે ફંડે કરી નાખ્યું બધું.
તો આવું હેડો ને તાર. આ હું બિયારણ થેલી મેલતો હોય
આ એરંડા ભાગી નાખ્યા હે ને પેલો ઓમળો ભાગી નાખ્યો હે ને એવું કર્યું હે.
તો હું થેલી મેલતા હોય
હા, તે મૂકી દઈ.
થેલી હોય મેકી દેવા દેવું હોય તો કોઈ પોકાય નહીં કોઈ નહીં.
હા, આ ધર્મેલી હે ને.
અધર જ મેલીએ પાઇપ ઉપર એટલે કોઈ પોકાય નહીં, કોઈ કશું બગાડે નહીં.
હા, કોઈ વાંધો નહીં. હા હા, હેડો.
લેવડો તો મારે લાઇટ આવે તો આગળ તો હું એ આવું કે કઈ તરત પાછો આવતો રહો.
હા
અડધો કલાકનું વાત થઈ હતી, અડધો કલાક પછી પાવર આવશે એટલે આવું.
હા હા, તો આપણે પાછું નહીં આવવાનું.
હવે એટલે કહેતા તમે નવરા થઈ જાઓ આપણે તો હું આવતો રહ્યો.
ઓય કમલા,
એ કાળુભાઈ, અલે યાર, આ કેવું કર્યું હે?
અરે આ પેલા વિષ્ણુ છે તારા કાળિયા.
ધીરે ધીરે લાવ ખેંચું.
ઓ રમા, ના ના, આ પેલા હા ને વિષ્ણુભાઈ ની વિષ્ણુ.
આ વિષ્ણુભાઈ ને તારા પાછું
કોઈ કોઈ પડ્યું જોઈ લેજે.
કોઈ કોઈ દેખાતું નહીં યાર,
અલ્યા રત્ના રમા, કોઈ પડ્યું જોઈ લે.
આ લઈ લઈએ,
આપણે જતા રહીએ લઈને.
આ લઈ લઈએ,
ના, આ
ઉપર લઈએ. ઓહો, આ તો ઘણો વજન હે,
આપણું કામ નહીં આ.
આવું શું ના થાય.
ના હેડો લઈ લીધું.
લેડો તા લઈ ગયા,
બીજું કોઈ હેડ નહીં પાછો જો વિષ્ણુ ક્ષેત્રમાં
કોઈ દેખાતું જ નહીં.
નહીં.
ના,
લે લે જતા રહીએ આપણે વિષ્ણુ ક્ષેત્ર. એ વિષ્ણુ આવતો હોય ને તો આપણે ડોહાન કી દે તો તમારે ગફુરી
હા, આપણા પાસે કેટલા સીધા છીએ.
આપણે ગમમાં શું ગમે કે આ કાળીઓ ને રોમલો બે તો એક નંબરના સીધા.
તો હા
એને ક્યાં ખબર હે કે આપણે આવો કાળો કોમો કરીએ.
હા.
હેડો, પેલો વિષ્ણુ બીષ્ણુ આવતું જ નહીં.
હમ. આ વિષ્ણુજીના ખેતરમાં
એક તો આપણે ઓમણ ચોરી કરી.
હમણાં
જો ઝાડ બાર ખાઈએ તો ખબર.
આ ઘેર લઈ ગયા આપણે.
ઘેર તો આપણે ડોહું જોણી જવા નહીં તો બેડાની પાડી નાખે.
આપણે ખેતરમાં નાખવા કોમ લાગે.
ડોહાને કે હજુ જ નહીં આપણે અહીંથી ઉઠાઈ લાયા છીએ.
કે વાળું જ નહીં. આપણા બાપા તો જોણે કે બે મારા બે સોરા કમ્પ્લીટ સીધા કમ્પ્લીટ એક નંબર ગોમમાં કોઈ ના ના હોય એવા મારા સોરા.
સીધા સીધા. હા, ગમાણ ક્યાં ખબર કે આપણે આવા જ નંગ પાકે છીએ.
હા, હેડો તાન.
હેડો તા.
ગંદાળો બંદાળો નાખવાનો હતો તે મારે રોમભાઈ ને કાળી બે ચોથું જાય ને હજી આયા નહીં. તે હું એકલો એકલો ઓછું થાય નહીં, થાય એવું નહીં, બહુ બહુ ટાઈટ છે. આવી જાય હોત તો નાખી દેવો હતો, બીજું તો કોઈ નતું. પણ આ સવારના ચોથો રખડવા જાય, હજુ તો પણ આયા જ નહીં. એમને કીધું કે જો જો જલ્દી આવી જજો, આ ગંદાળો નાખવાનો બાકી આ ક્ષેત્રો પડે કેટલું ક્ષેત્ર આમ બગડે.
બાપુ એમ કરો
ના, આ ગંદાળો નાખવાનો તો તું જતો હવારનો.
યાર, ગોમમાં જ
અને પેલો જો કાળિયો ગમત તો એટલે લેતો ના આવે, આ ગંદાળો બધો નાખવાનો નહીં.
એ ગોમમાં જ તો. હા, એ રહ્યો કોક લેવા જવાનું ગોમમાં જોઈ રહ્યું.
એવું એમ ને ત્યાં નાખવાનો તો બધો આ કેટલો બાકી શું છે?
હા,
આ બધું છે તો કેટલું બગડે આ.
આ તો હાર તો આપણે નાખી દઈએ.
તો કાળિયો આવ્યો તું જલ્દી નહીં પડી જતું.
કાળીઓ આવતું તો હોય.
એવું એમ ને.
હા,
હા, અરે તાની આ નાખી દઈએ આપણે બે.
આવ.
અને પેલા કાળિયાને જલ્દી આવે તો આવી જતો સારું, ફટ દઈને પડી જવા પછી.
અરે કપૂરજી, હું કરો બુડા એકલા એકલા?
હા બોલો. આવો આવો.
આવ.
બસ આ ગરનાળો નાખવો હતો ખેતરમાં, બધો નાખી દેવો આ બધો પણ યાર.
હા, કેમ હોય કણ આડોળો નાખ્યો?
અરે આ તો નાખવો હતો પણ આ મારા સોરા બે ને યાર નટફટ ને તો નાહી જાય યાર, રહેતા જ નહીં.
આ પેલા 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 ખેતરમાં નાખવાનો હતો.
હોવે હોવે,
હા, જો તમારા છોકરા વાત કરી એટલે યાદ આવ્યું, અમે હું લેવા આવીએ.
એવું હોય ચમ આયો?
આ છોકરા છે તમે રાડ પડાવે તાન
ચમ ના હોય યાર.
અને મારા ખેતરમાં તો એરંડાની ઓમળીઓ ને બધું બાકી નાખ્યું.
અરે બહાર એમની યાર.
અરે તમે જોવો તા ને તમને ખબર પડે.
અરે યાર મારે ગોમમાં ચેટલી મારી ચેટલી ઇજ્જત તમને ખબર હે? તમને ખબર હે?
ઇજ્જત તો તમારી જ હ, પણ આ તમારા છોકરા રે ને બે એ તો હાવ પેલા બગડી ગયા.
હા,
અલ્યા મફતલાલ પૂછજો, મારી ઇજ્જત ચેટલી પૂછજો પૂછજો.
અરે ઇજ્જત તો હે તમારી, પણ બધું યાર.
ઇજ્જત ની ચો અમે ના કહીએ તો.
અરે પણ મારા સોરા જો રોમલો ને કાળિયો બે તો એકદમ સીધા આખા ગોમમાં ફર્સ્ટ નંબર નો મેં યાર.
ના ના, એ તો તમારું દેખાવ ના ખાલી બે હે ઘરના, પણ બહાર નીકળી એટલે તો બધું રોશન વાળું હે.
ના, રાડ રાડ પાડી નાખી.
ના ભાઈ પૂછજો રોમભાઈ, તમારે ગોમ કેવું હોય કમ્પ્લીટ નહીં?
બાપા આપણું કોમ કેવું તો આ શું કે યાર
એક નંબર યાર, એક નંબર.
આ એક નંબર કોમ એટલે એવું જ કોમ છે, એવાનું એક નંબર જેવું.
હા, એવું જ કોમ એ.
એવું જ કોમ હે?
તાન ના મોના તો તું આગળ જો, આગળ જો, પેલી છેલ્લી જજે.
હાવ ઊભા કરો, ઊભા કરો.
શું કરીએ?
જો લ્યો.
હાલ તો આ થેલી જેમ ફરતું જ છે. જો અંતા દીધી.
લે આ લે આવું લાવે લે.
લ્યો, આ ઊભા રહો, ઊભા રહો.
એ આ મફતલાલ.
આ મફતલાલ
આવું લાયો.
આ તમે તો કુકતા એવું હે ને.
આ એક થેલી હે.
એ થેલી આ.
આવું હોય, આવું લાયો.
આ તો મારા રસ્તામાંથી મળ્યું.
આ બારી.
ના હોય.
આટલી ભૈયા ઓમ લઈને આવ્યો.
ના હોય ભલા, આ તો ચોક
રસ્તામાંથી લાવ્યો આ તો.
અલ્યા ચોક પડ્યો હશે તો લેતો આવ્યો હશે.
ના, ના.
ના હોય.
અરે મફતલાલ ચેતન નથી મારા મૂકી લાયા.
ખેતરમાંથી, ખેતરમાં.
હા, મન તો મોનામાં આવતું જ નથી, કારણ કે મારો રોમલો છે ને કાળિયા કરતા બહુ ડાયો પાછો. ના હોય.
આ બીજું બતાવું તમને, જોવો.
હું લાયો બીજું બતાવો.
હા, જોવો.
બધા.
હવે શેતમ બધું રમણ ભમણ કર્યું, ઓબળા બોબળા તોડી.
આ જુઓ, જુઓ આ.
એટલે હું અમને તો ખાવામાં તો કોઈ બાજીથી મેલ્યું જો કાજુ બદામ સફરજન
આ લ્યો. આ લ્યો,
આ જો ઓબળા.
બધું લાયો.
લે તું બે લીધો તો ખાવા.
હું બે લીધો. આ રાખી બધું ડાળો બાળો બધું પાડી નાખ્યું.
લે એવું કર્યું લે.
ખાવા લીધો તો આ તો.
એટલે આ તમને આરા મોસમ જાય.
ખાવા લીધો તો યાર.
હાલો બે હાલો, હજુ બીજી બે.
તાણી.
યાર આ તો ખાવા લીધો તો.
ખબર નહીં પડતી. કાળિયો કાળિયા બાજુ તું વસાડી ગયો એમ નહીં.
હાલો હજુ.
તાણી.
બરાબર ચચરી નહીં હજુ તો.
હાલું તાણી ખબર નહીં પડતી.
થોડી.
અરે આમાં સમજાવતા રહેજો પા. આના કોઈ
ના ના, આમ જાઉં આમ તો.
લાવો હમણાં લેતા તો.
રાખો ને તમે.
રાખો નહીં અમારે.
આમ હું હમણો હાલે મને બે હાલે લમણાની તાણી ચોરી કરી નાખી પેલા.
જો પાછા જ્યાંના તે મોટો અમુક થઈ જાય પા.
કેવું વાગ્યું
હું તો તળ કેટલું આમ હારા માણસ સમજતો, મારા સોરા એટલે એક નંબર ગોમમાં.
બાબા એક નંબર જ છે યાર.
જો પાછો હજુ બોલો.
તો તમને હું લઈ આવી કાજુ બદામ સફરજન બધું લઈ આવ્યું.
હમું બોલું.
આ તિજોરી ચાવી તો તમને જ આલી.
આ તારા બાપુ આટલું બધું લઈ આલે ને તું આટલું આવો તતન કરે ખબર નહીં પડતી.
બધું લઈ આવી તિજોરીમાં ચાવી જ છૂટી આલી તમને, પૈસા પૈસા બધું છૂટું જ મેલ દીધું હે. આવા ધંધા કરો.
આમાં ઓરાક જો અમે જઈએ હવે.
ના ના, આમ તો ઉપર પેલા કાળિયા નહીં આવવા દે એમને.
હા, એને આલજે બે.
ના, એમ તો એનો ધોઈ જ નાખો. આ પાછો આમ તો ડાયો પણ નવા દિવસે જ ગયો હો.
ના, આમ તો દેખાય, આમ તો સીધું દેખાય પાછું.
ના ના, સીધું એમ તો.
મસ્ત છોકરું આમ તો.
હું યાર માર ખવડાવ્યો છે.
દેખાય સીધું પાછું હવે નાટક કરે હું કરું?
આવું ના કરતા હોય તો.
ના ના, પેલા કામ જે એક મારે મોટો હોય ને કાળિયો, આ નવા દિવસે જ ગયો. આમ તો ડાયો ભણવામાં 12મામાં તો 87% લાવ્યો હે, પહેલો નંબર.
એને વાડે ના સડાય ને યાર.
હું વાત કરો?
તાણી બાર પેલો કાળિયો તો પેલા અંગ્રેજીમાં ફેલ થયો હે.
ના ના, એમ તો હોશિયાર બિચારો. એને તો નફટને તો ફરવા જ રાખજો ઘેર. પણ આ છોકરા ભણવા બધું
ના ના, એમ તો આ બધું ગંદાળાનું બધું કોમર્સ કરાવવું હોય.
ના, એને ઉપડાવજે કાઢી.
ખાલી મારે વાત સારું જોતો નહીં હો.
નહીં રોવે તો પા મજબૂત હોય
એ તો ખાલી આમ આઈ ગયો એટલે ખોઈ દીધી તો.
હા તો ના તમે સમજાવજો ને પા.
બસ આ કેવું ખબર હે? કેવું ખબર હે? આ તો ઇજ્જત નહીં જાય એટલે હાસવું પડે એ રીતે હવે બેઠું જ દીધી રોતો પાસે આ તો.
આમ જાવ તો થોડું થોડું.
હા.
હા, લેડો તાર. અમે જઈએ હવે અરે હવે પા ઓરખ જો કોઈ બહાર નીકળે નહીં તોય.
હારો હારો આવજો. હા હારો.
હા બરોબર, આપણે કરી પાઈ દીધું છે. નકર આપણને આજ ના કહીએ તો કાલ પાછી તમે ફરીથી આવું પા.
હા, કેવું તો પડે આ. આ ફીરથી એવું કરી ના, નહીં આવે.
હા, મને નહીં આવું પાછો હો. લેડો તાર હેડો આપણે.
આ કામ કરવાનું.
ઓવા ઓવા, આ રીત કરવાનું હે, પણ કાળિયા ના દે પેલા ની.
કાળિયા ચો જતો ગમમાં તો એમ કેમ તું તો આટલી બધી વાર યાર.
ગામમાં જતો તને કીધું ખરું રમા કે હું ગામમાં જાઉં એમ.
પેલા બે આયા હતા પેલા આપણે પેલા ખેતરમાં આપણે નથી પેલું ઓમળો ની પેલું ઠેલી બધું લાયા હતા.
યાર, પેલા બે હા હા,
એ બે આવીને ઘેર આવીને કઈ ગયા બાપાની કે આ બે તમારા છોકરા ખેતરમાં લઈ ગયા મારી વસ્તુ એમ.
હું કઈ ગયા બાપા?
એ મને તો યાર ઘણો માર્યો હે.
મારો સૂત્ર બાપુ, મારો સૂત્ર પાડી જ નાખવાનો ને.
સસરે યાર જ તમારે તો આ તો તમે કાળુભાઈ જ્યાં મને ત્યારે ઓછો મારે, પણ તમારે તો વધારે માર પડે.
સારું હતું, માર ખાઈ લેવું, બીજું આપણે કાંડ તો કર્યો હતો ને. પેલા બે નહીં આવ્યા તો આપણે કન જતું, પણ પેલા બે આવીને કહી ગયા, આપણે શું કરીએ?
મારા કે આઈને કઈ ગયા ઘેર શું કરવાનું ગયો.
હા, તો એટલે બાપુ શું કહે?
આ તો કાળિયો આવા તો દો કાળિયા એમ કે.
એમ કે
હા, કાળિયા ના તો બોધીને મારો એમ કે.
આજે મારી, કાલે પાછો બીજો કાંડ કર્યું.
પેલું કોમે મંડી જી હેડો એટલે કોઈ બાપાને કોઈ ભૂલી જાય.
અલે આ કાળિયા, તું ચો જતો આપણો તો?
હલો બાપા, ગામમાં જતો નહીં, રોમાન કીધું જ નહીં ગામમાં જાઉં એમ.
કેમ જીતું કોમો? અલ્યા પેલા તમે વિષ્ણુજીને પેલા મફતિયાને હું લાયા હતા? હું લાયા હતા?
કોઈ લાય નહીં હે બાપા, હું લાયા અમે મફતાઈ ક્ષેત્રમાં 20 કોઈ લાયા નહીં
હું લે અલે હાલ તો કઈ ગયા તું મોન તો એમ ને તાણી
બાપા. જો મારવા નહીં હો
તાણી પેલા હાલ તો કઈ જાય, હું તો કેટલો આમ ના, પણ હું તો કેટલું હારું રાખું, તમે કેટલું હારું રાખો.
બાપો એટલે પાછું થોડીક ઇજ્જત કરું. મારવાની
બાપા આજ કેવું બોલે યાર,
મારવાની રમલા તાર વચ્ચે નહીં આવે.
આ
ઓના ઓના લીધે યાર મારે યાર માર ખાવો પડે.
કોને
તો મેં કીધું તને રમલા, તું મારા અંગે ચોરી કરવા લે.
તમે ઓમળો લાવો, પેલા કે ઝાલ લાવો, કા તમે બૈરું ઉઠાઈ લાવો, તમારે શું લાવવાનું?
લાવીએ ખરા બાપા, તમે નહીં લઈએ તો બાઈ ઉઠાઈ લાવીએ કાલે.
એટલે પણ હાલ તો તમે કોમ કરો, આ બધું ઘરના બંધા નાખવાના, આપણે ખેતરનું બધું કોમ કરીએ વ્યવસ્થિત.
હા, તમે કોમ નહીં કરતા?
કેવું થઈ જાય કમ્પ્લીટ?
ના, આ કોમ તો કરવાનું જ નહીં યાર, તમે મારો જ મારો.
ના, તું આજુ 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 તું હવે ખબર નહીં પડતી
બાપા આપણે કાલ પડી જાઓ. હો
તાણી. આમ તારા લીધે રોમલાન બગાડી, તું તો 12મી ફેલ થયું, આ તો 12 પાસ કર્યું
તો રમલાન કોણ કે મારા જોડે આવે?
તાણી.
રમલા તાર મારા જોડે નહીં આવે પછી
આ તો તાર મારા જોડે નહીં રહેવું પડે, આ કોમ કોણ કરે છે તને કોણ?
કરો તમે કરવું હોય તો હું તો આ હેઠો
હારું અમારે
લેડો લેડો
હવે કાળી આવી જા કોમ કરી આવ.
કરો કરવું કોઈ નહીં કરવું, મને મારે જ જમ.
લેડો ઉપર લેડો લેડો એ.
તો યાર થોડી પડી મને વધારે માર્યો યાર.
વા મારું મેહોણા, વાજી જેટુ.